સંઘ પ્રદેશ દીવને જોડતી ચેકપોસ્ટ પર ACB નો સપાટો. ઉના પોલીસ સ્ટેશન તાબાની અહેમદ પર અ, માંડવી ચેકપોસ્ટ પર દરોડો. તો એક થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ જ દરોડો પડ્યો છે. ચેકપોસ્ટ પર પોલીસ દ્વારા જ લાંચ લેવાતી હોવાની ફરિયાદ સામે આવી હતી. ACB ની રેડના પગલે અફરાતફરી મચી જવા પામી છે. ફરજ પરના પોલીસ કર્મચારી મોબાઈલ સ્વિચ ઓફ કરી નાસી ગયાની ચર્ચાઓ છે, તો ચેકપોસ્ટ પરની લાઇટ બંધ કરી દેવાયાની પણ ચર્ચાઓ જોવા મળી છે. જોકે પોલીસના વહીવટદારને ACB ની ટીમે અ, દબોચી લીધાની માહિતી સામે આવી રહી છે. ACB ની ટીમ ત્રણ ખાનગી કારમાં ત્રાટકી. ઘણા સમયથી સંઘ પ્રદેશ દીવમાંથી દારૂ ઘુસાડવા સહિતની કાયદેસર ગેરકાયદેસરની જે પ્રવૃત્તિ ચાલી રહી હતી, લાંચ લઈને બેફામ ચાલી રહી હતી, તેની ફરિયાદ ઉઠવા પામી હતી. સાતેક વાગ્યાની સુમારે ACB ની આ રેડ જોવા મળી.